હલા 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 હલા. એ અણલા તેડવા આલા રે બારી ભા, અણલા તેડવા આલા રે વીરા.
એ આના તેડવા આલ્યા રે બારી બાઈ, આના તેડવા આલ્યા.
હા ડાયરો, હા
એ હામા મળ્યા અજમલ રાજા,
હા વીરા,
એ અવળા તું પણ આયો રે.
એ હામા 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 તે મળ્યા અજમલ રાજા, અવળા તું પણ તાયો હરી.
એ પાછું વળીને ઘરે આયા બારી ભાઈ, પાછું વળીને ઘેર આયા રે.
હા વીરા,
પાછું વાળી ઘેર હાલ્યા રે બારી બાઈ,
હા ભા.
પાછું વાળી ઘેર હાલ્યા.
એલા એ ભાઈ કેતો તો ને
કા ભાઈ, આસુ હો ભાઈ,
કાંઈ વાંધો નહીં, અવળો ફરીને ઉભો રહી જા. કાંઈ જવાબ પૂછવા આવે તો આડો જવાબ દઈ દે.
હું કાંઈ જવાબ દેવાની જે વાત તાર કરવી બધી કરી લેજે, મારે રાજાને વાંધો છે, બરાબર?
એમ કાંઈ વાંધો નહીં.
તું વાત કરી લે, હું આમ સેવાનો ઊભો રહ્યો.
અરે હા પ્રધાનજી, ઓલા રબારી ભાઈઓ કઈક સારા કામે જઈ રહ્યા હોય એવું લાગે છે, તો આપણને જોઈને અવળું ફરીને ઊભા રહી ગયા છે, તો તેની તપાસ કરો.
અરે હા રબારી ભાઈ, અમને ને અમારા મહારાજાને જોઈને કેવી રીતે ઓળખ પડી ગયા?
અરે પ્રધાનજી, અમે કાંઈ તમારા મહારાજાને જોઈ અવળો ભરીને નથી ઊભા. અમે કોઈ એવી ચીજ વસ્તુ ઘરે ભૂલી આવ્યા હોય ને એવું લાગે છે, માટે અમે આજ અવળો ભરીને ઊભા.
એવી તો છું જ, મને વસ્તુ જણી બતાવો,
જો કે અમે જાતા હતા આણા તેડવા, આણાની બેગ એવી ઘણી બધી ચીજ વસ્તુ અમે ઘરે ભૂલી આવ્યા હોય ને એવું લાગે છે.
મને જણી બતાવો.
અરે પ્રધાનજી, આ વિશે તો અમારે અમારે મહારાજાને પોતે મળવું પડશે. અરે મહારાજાને રબારી ભાઈના પ્રણામ છે.
પ્રણામ છે, પ્રણામ.
અરે મહારાજા, આજ અમે અમારા ગગાની હોનું આણું તેડવા જતા હતા, હે એમાં અમારી ચીજ વસ્તુ ઘેરે ભૂલાઈ ને એવું અમને લાગે છે, માટે આજ અમે અવળું ફરીને ઊભા છીએ.
અરે રબારી ભાઈઓ, તમારી પાસે બધી વસ્તુ હોવા છતાં તમે જૂઠું શા માટે બોલો છો?
તો સાંભળો મહારાજા, જો અમે સાચું ને સત્ય કહેશું તો આપના દિલમાં કોઈ દુઃખ તો નહીં લાગે ને?
નહીં રબારી ભાઈઓ, જેવું હોય તેવું તમે મને સત્ય કહો.
કાંઈ વાંધો નહીં. તો સાંભળો મહારાજા, આજ રબારી કહે અને આજ તમે સાંભળો.
રબારી કહું ને બાપુ તમે સાંભળો રે આ,
રબારી કહું ને બાપુ તમ સાંભળો રિયા,
અને કરું મારા દિલોડાની વાત બાપુ મારા. આ રબારી કહું ને બાપુ તમે સાંભળો રે આ,
અને કરું મારા એ દિલડાની વાત બાપુ મારા. રબારી કહું ને બાપુ મારા સાંભળો રે.
લાખ રે હવા લાખના બાપુ તમારે ઘોડલા રે આ,
લાખ રે સવા લાખ ના રાજા ગોડલા રે.
ઓને ઘોડાનો ખેલનાર. લાખ રે હવા લાખના બાપુ તમારે ઘોડલા રે આ.
અને નથી તમાર ઘોડાનો ખેલનાર. લાખ રે સવા લાખ ના રાજા તમાર ગોડલા રે.
અરે એ મહારાજા, જો તમને ટૂંકમાં વાત કરું ને તો લાખ હવા લાખના તો બાપુ તમારે ઘોડીલા છે હો. લાખ હવા લાખના તો બાપુ તમારે પારણિયા છે હો. ઈ ઘોડાનો ખેલવનાર છે કોઈ નહીં ને બાપુ. અરે એ મહારાજા, લાખ હવા લાખના તમારે પારણિયા ઝૂલે, પણ હું કામના હે? એનો કોઈ કોઢનાર છે કે નહીં હે? અરે એ મહારાજા, આજ હું અને મારો ભાઈ, મારો ભાઈ તો કેવા રૂડા ગીત ગાતો હતો હે. અમે જાતા હતા અમારા ગગાની હોવનું આણું તેડવા, અને એવામાં બાપુ તમે હામા મળ્યા હો. હામા મળ્યા ને બાપુ અમારો આખો દી બગાડી નાખ્યો હો. અરે એ મહારાજા, એનું કારણ એક જ છે.
કે આપ તમે પેટ નીચે વાંધ્યા છો હો. માટે બાપુ આજ અમે અવળો ભરીને ઊભા છીએ. અને બાપુ ઈથી વધારે વાત કહું ને તો સાંભળો. હે, મેલામાં મેલો રે એક નુગરો રે આ,
મેલામાં મેલો રે બાપુ એ નુગરો રે
ઓને ઈથી મેલો વાંજીયો અવતાર. મેલામાં મેલો રે એક નુગરો રે આ.
અને મેલો વાંચિયો અવતાર. મેલામાં મેલો રે બાપુ એ નુગરો રે.
અરે રબારી ભાઈઓ, તમારી કાંઈક ભૂલ થાય છે. હું કહું તે પણ થોડુંક સાંભળો. લાચાને લક્ષ્મીને બે દીકરી રે મારે,
લાચાની લક્ષ્મી રે બે માર દીકરી રે
આન સગુણા હૈયા કેરો મારો હાર. લાચરે લક્ષ્મીને બબે મારે દીકરી રે.
અને સગુણા એ મારા યાનો લાચારે લક્ષ્મી ને સગુણા દીકરી રે.
અરે બાપુ, ભૂલ અમારી નહીં પણ તમારી થાય છે હો. અરે એ મહારાજા, દીકરીથી કાંઈ રાજ રજવાડા થોડાય હાલવાના હે. અરે એ મહારાજા, દીકરી તમારી હોય કે મારી, દીકરી રાજની હોય કે પછી રયતની હે. અરે એ મહારાજા, એક દિવસના સમયમાં પોત પોતાની દીકરી આપણે પોત પોતાના સાસરે વળાવવી પડે હો. અને મહારાજા તમે તો એક ખરું પાન કેવા હો, આજે છો અને કાલે નહીં હે. પછી આ રાજ કોણ સંભાળશે? આ રાજને એક દિવસ તાળા દેવાનો વારો આવે હો બાપુ. માટે તમે વાંજ્યા એટલે વાંચિયા કહેવા હો.
અરે હા રબારી ભાઈઓ, તમારી વાત કેવી મને સત્ય લાગે છે. આજે તમને શકન સારા ન થયા હોય તો કાલે સારા શકન લઈને તમારા દીકરાની વહુનું આણું તેડવા જજો.
અરે મહારાજા, અમે ગમે એમ તો તમારી રયત કહેવાય હો બાપુ. અમને સોરુડા જડી કાંઈ માઠું લાગ્યું હોય તો માફ કરજો.
એલા એ ભાઈ,
એટલે એટલું બધું ન કહેવાય.
મેં કીધું આ કઈક મારે નહીં, એનો પ્રધાન એનો પ્રધાન મેં કીધું બે ને મારે નહીં ઘરે.
રોવા મળ્યા આમ જોત ખરા.
હે
હું એટલે જ આમ આગો આગો ફરતો જ, મેં કહું કઈ ઘા કરી નહીં. એ ભાઈ જીવનની માલિકા આજે ભલે હામાં મળ્યા હે, અહીંથી આપણે બે ભાઈ પાછા વળે અને ઘર તરફ વ્યૂ જવું છે. પણ આજ આપણે નેહડાની માલિકા એક નવો સૂરજ ઉગાડવો છે. પણ કેવો રૂડો સૂરજ?
એ હોનાનો સૂરજ મારે ઉગ્યો.
નેહડામાં હોનાનો સૂરજ મારે ઉગ્યો રે.
એ બરાબર ભરવા ભરવા એ ભરવા આનંદ મગતા
જય ઠાકર.
નેહોડામાં હોનાના હોરજા વીરા ઓ રે.
લીધી બસની ટિકિટ મળી,
હા લદુબા,
લીધી બસની ટિકિટ મળી બાજુવાળી
હા પશકા
એ બસમાં વાગે છે મારા મુરલીધરના ગીત.
દે દે મળી બાજુ વાળી છે. વગે છે મારા મોરલીધરના કે કે આ સરકારે.
રામા પીરની દયાથી ઉજળવા દીવારે બળે. એવા રામા પીરની દયાથી ઉજળવા દીવારે બળે. અને તમે થાજો મારા મુરલીધરની દયાથી ઉજળવા દીવારે બળે.
એ મોંઘેરા મોંઘેરા મારા મહેમાન, રામા પીરની દયાથી ઉજળવા દીવારે બળે.
એ આણા તેડવા હાલ્યા રબારી ભાઈ,
હલો
આણા તેડવા આયા રે,
એ આનાર તેડવા આલાર બારી બા, આનાર તેડવા આલાર.
એ વેવાય ના કરે કરે, એ વેવાય ના કરે ઓલા યાર કા ભાઈઓ, એ આરા તેડવા રે વીરા.
એ વેવાયના ઘરે આલાર બારી બા, એ વેવાયના.